rajkotમાં આગામી નવરાત્રિના તહેવાર પૂર્વે અર્વાચીન રાસોત્સવના આયોજકોને સાત નહીં પણ અગિયાર કોઠા વીંધવા પડે તેવી આકરી શરતો સાથેની માર્ગદર્શિકા પોલીસ દ્વારા જાહેર કરવામાં આવી અને વિવિધ સરકારી વિભાગોના તમામ પ્રકારના લાયસન્સ અને મંજૂરીઓ હશે તો જ પોલીસ દ્વારા ગરબાના આયોજનોને મંજૂરી આપવામાં આવશે. આજે ડીસીપી ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલે યોજેલી પત્રકાર પરિષદમાં અર્વાચીન રાસોત્સવના આયોજનો માટેના નિયમો અને માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. તેમાં સેફટીથી માંડીને સામૂહિક વીમા સહિતની બાબતોની શરતો જણાવી. ગુજરાતના સૌથી મોટા ગણાતા તહેવાર નવરાત્રિના આડે હવે થોડા જ દિવસો બાકી છે, ત્યારે હવે rajkotમાં બનેલા ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ પ્રથમ વખત યોજાનાર આ વર્ષની નવરાત્રિમાં નિયમોના કડક અમલવારીને લઈને પોલીસ સતર્ક બની. rajkotમાં યોજાતા અર્વાચીન અને પ્રાચીન રાસોત્સવમાં પોલીસે આ વખતે નિયમોનું કડક પાલન કરાવવાની તૈયારીઓ શરૂ કરી. અર્વાચીન રાસોત્સવના આયોજકો માટે પોલીસ દ્વારા નવી એસઓપી જાહેર કરવામાં આવી અને સાત નહીં પણ અગિયાર કોઠા વીંધવા પડે તેવી આકરી શરતો અને નિયમો સાથે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. આ અંગે વિગતો આપતા ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોઈ પણ અર્વાચીન રાસોત્સવના આયોજકોને લાયસન્સ આપતા પૂર્વે તમામ એસઓપીનું પાલન ફરજિયાત કરવું પડશે. કોઈ પણ નાની મોટી ત્રુટીઓ ચલાવવામાં આવશે નહીં. ગરબા ગ્રાઉન્ડની કેપેસિટીથી લઈને સિક્યોરિટી વ્યવસ્થા, ફાયર એનઓસી અને બુકિંગ લાયસન્સ તેમજ પરફોર્મિંગ લાયસન્સ અંગે ખાસ ધ્યાન આપવામાં આવશે.
નવરાત્રિ બે હજાર ચોવીસનું આયોજન વિવિધ અર્વાચીન અને પ્રાચીન ગરબીઓ જે છે એ rajkot શહેરમાં થશે, તો આને ધ્યાનમાં રાખીને rajkot શહેરની લાયસન્સ બ્રાન્ચ દ્વારા વિવિધ અર્વાચીન ગરબીઓને મંજૂરી આપવામાં આવતી હોય છે. આ અરજીઓ જે કરવામાં આવે છે અરજદારો દ્વારા મંજૂરીની, તેની અંદર એક ફોર્મ આખે આખું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. અરજદાર જ્યારે પોતાની અરજી કરે ત્યારે પોતાની સંપૂર્ણ વિગત, પોતે ટિકિટ માટેના કેટલા દરો રહેશે, એટલે કે જે બુકિંગ લાયસન્સ મેળવવાના છે તેની સાથે સાથે એણે પરફોર્મન્સ લાયસન્સ માટેનું જે પ્રોસિજર આખી આખી કરવાની છે એ એણે કરવાની રહેશે. અને એની શરતોની અંદર અમુક અમે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટને ધ્યાનમાં રાખીને પણ શરતોનો ઉમેરો કર્યો છે અને તે ઉપરાંત પણ જનરલ પબ્લિકની સેફ્ટી માટે ધ્યાનમાં રાખીને અમુક શરતોનો ઉમેરો કર્યો છે. જેની અંદર સૌપ્રથમ તો એક છે પબ્લિક લાયબિલિટી ઇન્સ્યોરન્સ પોલિસી લેવાની રહેશે, જેમાં જે કોઈ પણ લોકો જે ગરબાનું આયોજન કરી રહ્યા છે તો ત્યાં જે લોકો આવી રહ્યા છે તેની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક ઇન્સ્યોરન્સ પોલિસી જે છે એ એમણે લેવાની રહેશે. તે ઉપરાંત જે છે ત્યાં C C T V cameras entry exit gates પર અનિવાર્ય પણ અનિવાર્યપણે લગાવવાના રહેશે. સિક્યુરિટી એજન્સીઝ જે છે તેની સંપૂર્ણ વિગત પોલીસને આપવાની રહેશે. તે ઉપરાંત જે અલગ અલગ માહિતી જે આપણે તે લોકો પાસેથી મગાવી છે તેની અંદર ફાયર એનઓસી જે છે એ ફાયર એનઓસી તે લોકોએ મેળવીને જમા કરાવવાનું રહેશે. વિદ્યુત નિરીક્ષકનું ઇલેક્ટ્રિકલ ફિટિંગ અંગેનું જે સર્ટિફિકેટ છે તે જમા કરાવવાનું રહેશે.
ઇમરજન્સી ડૉક્ટરની વ્યવસ્થા અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા જે ગરબીના આયોજકોએ પોતાને ત્યાં રાખવાની રહેશે. સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અંગેનું પ્રમાણપત્ર રાખવાનું રહેશે અને જે ઇમરજન્સી ડૉક્ટર જે છે એ ત્યાં રહેવા માગે છે તેનું એક સંમતિપત્રક તેમણે જમા કરાવવાનું રહેશે. આ ઉપરાંત અલગ અલગ ગરબીના આયોજકો દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ્સ લગાવવામાં આવતા હોય છે, તો તે ફૂડ સ્ટોલ્સ જે લોકો રાખનાર હોય તો તે ફૂડ ઇન્સ્પેક્ટરનું પણ ચકાસ પ્રમાણપત્ર મેળવીને સબમિટ કરવાનું રહેશે. આટલી લો આટલી સર્ટિફિકેટ સબમિટ કર્યા બાદ જે તે આયોજક હશે તેને જરૂરી મંજૂરીઓ આપવામાં આવશે. જો આયોજક જે છે તેના દ્વારા બીજાની માલિકી જે હોય તેવી જગ્યાઓ, એટલે ખાનગી માલિકીની જગ્યાઓ જે છે ત્યાંથી ભાડે રાખવામાં આવ્યું હશે તો જે તે ખાનગી માલિકની પણ સંપૂર્ણ વિગત અને તેની પાસેથી ભાડા કરાર, ભાડે રાખ્યું હોય તો ભાડા કરાર અને એમનું જે એનઓસી સર્ટિફિકેટ જે હોય એ પણ તેમને રજૂ કરવાનું રહેશે પોલીસ સ્ટેશન ખાતે. અને ત્યાંથી આ બધા જ કાગળોની ચકાસણી કરીને લાયસન્સ બ્રાન્ચ ખાતે આવ્યા બાદ લાયસન્સ બ્રાન્ચ જે છે એ આગળ મંજૂરી આપવા માટેની પ્રક્રિયા હાથ ધરશે. આની અંદર એક સિમ્પલ છે કે કોઈ પણ લાયસન્સની જે મંજૂરી જે છે, લાયસન્સ શાખા દ્વારા કોઈ પણ આયોજનની મંજૂરી છે તે અમે જે વાત કરી એટલા પ્રમાણપત્રો અને અલગ અલગ સર્ટિફિકેટ્સ આવ્યા બાદ જ તેને લાયસન્સ આપવામાં આવશે. એ પહેલાં લાયસન્સ જે તે જગ્યાએ જે જગ્યાએ આયોજન કરવામાં આવી રહ્યું છે તો તે ગ્રાઉન્ડ જે છે તેની ક્રાઉડની જે કેપેસિટી છે તેનું વિશ્લેષણ જે છે એ જ્યારે લોકલ સ્થાનિક કક્ષાએથી થાણા અધિકારી વિઝિટ કરશે ત્યારે કરશે અને એને ધ્યાનમાં રાખીને આ બધાને જે આપણે પબ્લિક સેફ્ટી એક્ટનું અગેન આની અંદર પાલન કરવા માટે કહ્યું છે કે જે તે ગ્રાઉન્ડ છે તેની ક્રાઉડ કેપેસિટીને ધ્યાનમાં રાખીને એક સમય જો વધી જાય તો પછી બાકીના લોકોની એન્ટ્રી બંધ કરવા માટેનું પણ એક શરતો જે છે એ આપણે ઉમેરો કરેલો છે. આ જે એકવાર જે લોકોને મંજૂરી મળશે અને ગરબાનું આયોજન કરશે તો ત્યાં લોકોની સુરક્ષા અર્થે જે છે એ પોલીસ પોતાનું પેટ્રોલિંગ પણ અલગ અલગ વિસ્તારોમાં રાખશે. તે ઉપરાંત she teams જે છે એ પણ અલગ અલગ ગરબીઓની અંદર પ્રાઇવેટ ડ્રેસીસની અંદર પોતાના અમુક જગ્યાએ જ્યાં જરૂર પડે ત્યાં યુનિફોર્મમાં એ પેટ્રોલિંગને એવું કરતા રહેશે અને તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચના લોકો જે છે એ પણ પ્રાઇવેટ ડ્રેસની અંદર અલગ અલગ જગ્યાએ પેટ્રોલિંગ કરતા રહેશે.